માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Honda Amaze જોઈ રહ્યા છો, આ કાર વેચી દેવાની છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. CNG ગાડી, સિક્વન્સ કીટમાં ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, ગાડીની બધી માહિતી મળી રહેશે. આ ગાડીવાળા ભાઈના નંબર, ગાડીની કિંમત, તેની બધી જ માહિતી વિડીયોમાં મળતી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દો તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે જ ભાઈના નંબર મળી રહેશે. 7600વાળા તે ભાઈના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. 2019નું મોડલ, વન ઓનર ગાડી, એસ મોડલની ગાડી, એસ વર્ઝન ગાડી છે. CNG ગાડી જોવા મળી રહેશે. CNG sequence kit, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચલાવેલી છે. ગાડીની બે છાવી જોવા મળી રહેશે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો ગાડી રાજકોટ જોવા મળી રહેશે. ટાયર ન્યૂ નાખેલ છે, બધા જ ટાયર ન્યૂ કન્ડિશનમાં જોવા મળી રહેશે. મિત્રો, ટીપટોપ કન્ડિશનમાં ગાડી છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કલરમાં ગાડી, એન્જિન પાવરફુલ છે. ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે. મિત્રો, જો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો ગાડીની કિંમત 5,59,000 રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમતમાં ભાવમાં માન રાખવામાં આવશે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, જો આપણી ચેનલને તમે હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરીને તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન પણ ઓન કરી દેજો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે વાહનની વિગતો મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.